સુરત હિબકે ચડ્યું જમ્મુ કાશ્મીર પહલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના શૈલેષભાઈ કળથિયાનું મોત થયું હતું આજે મોટા વરાછા ખાતે તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી પરિવારજનો હૈયા ફાટ રૂદનથી સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠાવીસ લોકોના મોત નિપજ્યા હતા ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે જેમાં સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળતા શોકનો માહોલ છવાયો છે પત્નીએ વિલાપ કરતા સરકાર અને સિક્યોરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા હતા મૃતક શૈલેષભાઈની સ્મશાન યાત્રામાં લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા મોટી સંખ્યામાં શૈલેષભાઈની સ્મશાન યાત્રા મોટા વરાચા વિસ્તારમાંથી નીકળી હતી જેમાં પરિવારજનો હૈયા ફાટ ગમગીની છવાઈ ગઈ હતી શોકની કાલીમાં છવાઈ ગઈ હતી આતંકવાદીઓ પ્રત્યે લોકોમાં રોષની જ્વાળાઓ જોઈ શકાતી હતી ઉપર મિની સ્વિટરલેન્ડમાં એક ઓફિસર નહોતો કોઈ જવાન નહોતું જો ત્યાં કોઈ હોત ને તો આ ન થાય કોઈ સિક્યુરિટી નહીં આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે અમે અમારા કોન્ટેક્ટ કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરીવાળાને ખબર પડી કે ઉપર આવું કાઢ્યું છે ભાષા કે એક કે ફરવા છુલેવા આયા મિલિટરી વાળા એક કે કીધું કે તમે લોકો ફરવા છુ કામ આવો છો લોકોના ઘર બરબાદ કરી દીધા મોદી સરકારે અમારે એક વિનંતી કે અમારો ઘર સ્થાન લઈ લીધો છે અને માં જોઈ ને હેલિકોપ્ટર ની સેવા મળે છે એક મરે છે એક ભરીને સેનરી મળે છે

અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુને મુસલમાને અલગ કર્યા મુસલમાને ને કઈ કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી બધાને અવડા અવડા છોકરા હતા ઉભો ઉભો હસતો હતો જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો ઉભો હસતો હતો કેવી સરકાર છે આપણી કાશ્મીર નું નામ બદનામ કરો છો કાશ્મીરમાં કઈ વાંધો નથી વાંધો ત્યાં હતા ઉપર એક મિલિટરી મેન એક મિલિટરી મેન ને કોઈ પોલીસમેન મેન નહીં કોઈ ફેસિલિટી નહી કઈ જ કોઈ મેડિકલ કેમ્પ નહી રસ્તાની સુવિધા નહી આતંકવાદી હુમલાના કારણે અઠ્યાવીસ હિન્દુ સમાજના પરિવારના વડીલે એમનો પોતાનું જાન ગુમાવ્યો છે એક પરિવાર સુરત શહેર પણ છે શૈલેષભાઈ કથિલ

એમના પરિવાર માટે એની તૈયાર છે